એક વિમાન ઉડ્યું અતિશય આનંદ સાથે, ક્યાંક પહોંચવાના ઉત્સાહ સાથે, ખૂબ બધા સપનાઓ સાથે, આકાંક્ષાઓ સાથે, ગંતવ્ય સ્થાન પર પહોંચવાની તીવ્ર ઈચ્છા સાથે, અને થોડી જ સેકન્ડોમાં એ જમીન પર પછડાયું. એ જ્યારે પછડાયું, એ જે સ્થળ પર ગયું ત્યાં કોળિયા મોઢામાં રહી ગયા, અધૂરા રહી ગયા એ બધા જ સ્વપ્ન, અધૂરો રહી ગયો અભ્યાસ. નાના બાળકો પણ એમાંથી બચી ન શક્યા. એ આગથી આસપાસના માણસો છે એ પણ પીડિત થયા, એમને પણ પીડા નસીબમાં આવી. પણ એ પીડાની વચ્ચે એક ડૉક્ટર છે જેમનો વિડીયો ખૂબ બધા પ્રશ્નો કરી રહ્યો છે. ડૉક્ટર અનિલની તસવીર છે, એ હાથ જોડીને કહી રહ્યા છે કે અમને થોડો સમય આપો, મારી બાળકી છે એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, આ એવો સમય છે કે મારે એની પાસે રહેવું જોઈતું હતું, અમને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કે એક દિવસમાં તમે આ ખાલી કરી દો. ડૉક્ટર અનિલના વિડીયોની ખૂબ બધી ચર્ચાઓ થઈ. એ હાથ જોડીને ગુહાર લગાવી રહ્યા હતા પ્રશાસન પાસે, તો એ અવાજ પ્રશાસન સુધી પહોંચ્યો, એ મીડિયાએ અવાજ પહોંચાડ્યો, આખા દેશમાં ચર્ચાઓ થઈ. પણ એના પછી ફરી એકવાર ડૉક્ટર અનિલનો બીજો વિડીયો સામે આવ્યો, જેમાં એ કહી રહ્યા છે કે એ એટલા ટ્રોમામાં છે અને સ્વાભાવિક રીતે એમના મગજ પર બહુ જ એની ખરાબ અસર પડી છે, અને એટલે જે કહેતા હતા કે શું બોલી રહ્યા હતા એની પણ એમને ખબર નથી. એમણે એ વાત કહી કે અમને મદદ કરવામાં આવી છે, તાત્કાલિક 2 રૂમ 2 મકાન અમને ફાળવવામાં આવ્યા છે. મુખ્ય વાત એ હતી કે તાત્કાલિક ઘર ખાલી કરવા માટે એટલે કહ્યું હતું કેમ કે ખૂબ ગંભીર આગથી જ્યારે એ વિસ્તાર પ્રભાવિત થયો હોય ત્યારે રહેવા લાયક સ્વાભાવિક રીતે નથી હોતો. જો કશુંક થાય, જો કોઈ દુર્ઘટના થાય તો કોણ જવાબદારી લે એની? તરત જ સવાલ ઉઠે પ્રશાસન પર કે પ્રશાસનને એટલી ખબર નહોતી પડતી, સિસ્ટમમાં બેઠેલા માણસોને શું એટલી સમજણ નથી કે આ બિલ્ડિંગ જે જર્જરિત થઈ ગયું છે પડી જશે તો શું? એ સંવેદનાનો એ વખતે પ્રશ્ન આવતો હતો. પ્રશ્ન એ છે કે પ્રશાસને જે નિર્ણય લીધો એ તો અત્યંત જરૂરી હતો, ઘર ખાલી કરાવવું એ પણ જરૂરી હતું. ડૉક્ટર અનિલ પણ સાચા હતા કેમ કે એ વખતે એમને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. માત્ર સ્થિતિ એટલી છે કે જો ડૉક્ટર અનિલનો આ રીતે ગુહાર લગાવતો વિડીયો સામે ન આવ્યો હોત તો શું તાત્કાલિક એમને બીજા 2 મકાન મળતા? શું તાત્કાલિક એમનો સામાન બીજું કોઈ વ્યક્તિ છે એ બાકીના બધા લોકો ભેગા થઈને ખાલી કરાવતા? કે પછી ડૉક્ટર અનિલે એ સ્થિતિમાં રડતા રડતા કાળજું કઠણ રાખીને પોતાની દીકરી જે હોસ્પિટલમાં છે એની દરકાર કર્યા વગર એમણે સતત પોતાની રીતે એ સામાન ખાલી કરવા પર ને શિફ્ટ કરવા પર ધ્યાન આપવું પડતું? જવાબ એ છે કે જો એ કદાચ રડતા રડતા સામે ન આવ્યા હોત તો સ્થિતિ એમના માટે એટલી સરળ ન બની હોત. ડૉક્ટર અનિલ માટે સંવેદનાઓ છે, ખૂબ બધા પ્રશ્નો છે, સિસ્ટમ, સરકાર, વ્યવસ્થા બધા એમની જગ્યાએ આ સ્થિતિમાં બહુ જ સાચા છે, પણ છતાંય આવી ઘટનાઓ છે એ સંવેદનાની પરીક્ષા લેતી હોય છે. અને એટલે જ ડૉક્ટર અનિલ ભલે રડતા બોલ્યા અને ભલે એમને સમજણ નહોતી એ વખતે એ શું બોલી રહ્યા છે, કેમ કે એ ટ્રોમામાં હતા, ઈજાઓ પહોંચી હતી એમને માનસિક રીતે, એ માનસિક રીતે સાવ તૂટેલા ભાંગેલા હતા, અને છતાંય એ બોલ્યા. પણ એ બોલ્યા પછી જે થયું એ પણ સરાહનીય છે. ડૉક્ટર અનિલે ફરીથી શું કહ્યું છે પોતાના બીજા વિડીયોમાં, સાંભળીએ એમને.
मैं डॉक्टर अनिल पनवाड़ पिछले 2 दिन से काफ़ी मेंटली डिस्टर्ब चल रहा था और उसी वजह से मैंने काफ़ी कुछ बोल दिया जिसका मुझे मतलब भी नहीं पता था, लेकिन ऐसा नहीं है। प्रशासन, पुलिस और हॉस्पिटल की तरफ से हमारी काफ़ी मदद करी गई है और मेरी वाइफ को एक फ्लैट भी दिया गया था जिसका कम्युनिकेशन मेरी वाइफ की तरफ से मुझे नहीं हुआ था।
वहीं पर हमारा सारा सामान प्रशासन की तरफ से और वॉलंटियर्स की तरफ से शिफ्ट किया गया था, जिसका मैं आभार व्यक्त करता हूं। और साथ ही हॉस्पिटल और सरकार ने हमारी काफ़ी मदद करी है, जिसका मैं आभार व्यक्त करता हूं।